ઠંડીનો માહોલ સવારના ભાગમાં રહેશે ઉત્તર ગુજરાતના ભાગોમાં તારીખ સત્યાવીસમી જાન્યુઆરી સુધી ઠંડી રહેવાની શક્યતા રહેશે બપોરે ઠંડી ગાયબ થઈ ગયું છે છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર પચાસ હજાર નિમિત્તે રાજ્યના બહા ભાગોમાં હવામાન ખુશ રહેશે અને વાતાવરણ ચોખ્ખું રહેવાની શક્યતા રહેશે સવારમાં ગુલાબી ઠંડી શક્યતા રહેશે પરંતુ તારીખ ત્રીસ એકત્રીસ જાન્યુઆરીમાં એક મજબૂત પછી શોભાવશે ફેબ્રુઆરીની શરૂઆતમાં અરબી સમુદ્રમાં અને બંગાળ ઉસાગરમાં પણ ગતિવિધિઓ છે બંગાળ ઉસાગરના ભેજના કારણે લગભગ દક્ષિણ મહારાષ્ટ્ર ભાગો ગોવાના કેટલાક ભાગોમાં કમોસી વરસાદના સાંકળ થવા છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હવામાન પડતા છે અને સાયક્લોની સર્ક્યુલેશનમાં સરકુલેશનમાં ધારા ગેર સ્ટ્રીમના કારણે લગભગ જેટલા ઉત્તરીય પર્વતી પ્રદેશોમાં અત્યારે ત્રીસ એક ફેબ્રુઆરી તારીખ પાંચ સુધીમાં ભારે હવામાનમાં પડતા છે ગાજવીજ પવનના તોફાનો સાથે કેટલાક ભાગમાં કળા વરસાદ થવાની શક્યતા રહે છે લગભગ પૂર્વ યુપીના ભાગો મધ્યપ્રદેશના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના ભાગો સુધીમાં હવામાનમાં પલટો છે અને આ દશામાં સાડા ત્રીસ જાન્યુઆરી ત્રીસ એકઠી જાન્યુઆરીથી ફેબ્રુઆરી શનુવાર સુધીમાં રાજ્યના કેટલાક ભાગમાં કમોસમી વરસાદ કે વાદળ કે સાટા થવાની શક્યતા રહે છે જેમાં ઉત્તર ગુજરાતના ભાગો અરવલ્લીના ભાગો કચ્છના કેટલાક ભાગો અને પંચમહાલના ભાગોમાં હવામાનમાં પડતો આવશે અને ત્યાં સાટા થવાની શક્યતા છે ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગો પણ હવામાનમાં ઠંડી તારીખ સત્યાવીસ મી જાન્યુઆરી સુધી લેવાની શક્યતા છે પણ એકત્રીસમી જાન્યુઆરી થોડી ઠંડી ઠંડા પવન પોકા છે પરંતુ આ ઠંડી જે છે